ગુજરાતમાં પશુધન માટેની પશુ આરોગ્ય સેવાઓ સઘન પશુ રસીકરણ કૃમિનાશક સારવાર ઝુંબેશ અને રોગ નિયંત્રણ માટે રાજ્ય સરકારે છેલ્લા બે દાયકામાં કરેલી કામગીરીના પરિણામે પશુઓમાં ચેપી રોગચાળામાં ઘરખમ ઘટાડો થયો છે ત્યારે કેન્દ્ર સરકારની યોજનાઓના અનુસંધાને આગામી સપ્ટેમ્બર મહિનાથી ખરવા મવાસા રોગને નાબૂદ કરવા માટે સમગ્ર કચ્છ જિલ્લામાં રસીકરણ ઝુંબેશ હાથ ધરવામાં આવશે જિલ્લા પશુપાલન અધિકારી રાજેશભાઈ પટેલે જણાવ્યું હતું કે દરેક ગ્રામજનોએ આ રસીકરણ ઝુંબેશમાં જોડાઈને પશુઓને રસી અપાવવી જોઈએ આ ઉપરાંત આગામી પશુ ગણતરી પણ સપ્ટેમ્બર મહિનાથી શરૂ થવા જઈ રહી હોવાનું શ્રી પટેલે જણાવ્યું હતું ડોક્ટર રાજેશ પટેલ જિલ્લા પશુપાલન અધિકારી ભુજ કચ્છ આવનારા સપ્ટેમ્બર મહિનાથી કચ્છ જિલ્લામાં ભારત સરકારના બે મહત્વના કાર્યક્રમો થઈ રહ્યા છે જેમાં પહેલો કાર્યક્રમ ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાં ખરવા મોવાસા જે પશુઓમાં રોગ થાય છે તે કેમ્પના સ્વરૂપમાં રસીકરણનો કાર્યક્રમ છે જે બીજી સપ્ટેમ્બરથી શરૂ થશે અને ત્રીસ ઓક્ટોબરના પૂરો થશે એટલે સાઠ દિવસના સમયગાળામાં જિલ્લાના આઠ લાખ પંચ્યાસી હજાર પશુઓને આવરી લેવાનું અમારું લક્ષ્યાંક છે તો આ જિલ્લાના દરેક તાલુકા અને દરેક ગામડાઓમાં કેમ્પ સ્વરૂપમાં બીજી સપ્ટેમ્બરથી ત્રીસમી ઓક્ટોબર સુધી જિલ્લા લેવલના તાલુકા પશુ અધિકારી પશુધન નિરીક્ષકો તથા અન્ય સહાયક સ્ટાફ દ્વારા ઘનિષ્ઠ રીતે ખરવા માવાસા રોગને નાબૂદ કરવા માટે પશુ રસીકરણનું આયોજન કરવામાં આવેલ છે ખરવા માવાસા રોગ એક વિષાણુથી થતો રોગ છે અને જેને આપણે કચ્છી ભાષામાં સારીઓ નામનો રોગ પણ કહેવામાં આવે છે આ રોગ થવાથી પશુઓને તાવ આવે છે એના મોઢામાં ચાંદા પડે છે પગની ખરી હોય છે ચાંદા પડે છે અત્યંત પીડાજનક આ રોગ છે તો ભારત સરકારના કેમ્પેન દ્વારા આ રોગને નિયંત્રણ કરવાનું એક કેમ્પેન સ્વરૂપમાં કાર્યક્રમ ચાલી રહ્યો છે તો જિલ્લાના સર્વે પશુપાલકોને મારો નમ્ર નિવેદન છે કે આપના ગામમાં જ્યારે પશુપાલન ખાતાની ટીમો આવે પશુ રસીકરણ માટે તો આપણા ગામમાં કોઈ પણ પશુઓ ખરવામાંશા રસીકરણ વગરનું રહી ન જાય તેની તકેદારી રાખશો અને વધુમાં વધુ પશુઓ આ કેમ્પેન દ્વારા આવરી લેવામાં આવે તેવી મારી અપીલ છે બીજો કાર્યક્રમ જે ભારત સરકાર દ્વારા થઈ રહ્યો છે સમગ્ર દેશમાં જે અન્વયે કચ્છ જિલ્લામાં પણ થશે આગામી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી પશુધન વસ્તી ગણતરીનો કાર્યક્રમ થઈ રહેલ છે દર પાંચ વર્ષે ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાં પશુઓની વસ્તી ગણતરીનો કાર્યક્રમ થાય છેલ્લે બે હજાર ઓગણીસમાં આપણા કચ્છ જિલ્લામાં પશુધન વસ્તી ગણતરી થયેલ હતી અને બે હજાર ચોવીસમાં એકવીસમી પશુધન વસ્તી ગણતરી થઈ રહે છે જેમાં અમારા જિલ્લા કક્ષાની સર્વે વેટરનરી ઓફિસર પશુધન નિરીક્ષક તથા સહાયક ટીમો દરેક હાઉસ હોલ્ડ તરીકે દરેક ઘરે ફરી અને પશુઓની માહિતી મેળવશે તેમની જાત વિશેની માહિતી પણ લેશે નર છે માદા છે તેમની પણ માહિતી લેશે અને પશુપાલકો પાસે કેટલી જમીન છે કેટલા સાધન સામગ્રી છે તેમની પણ માહિતી લેશે અને આ ભારતમાં પ્રથમવાર મોબાઈલ એપ દ્વારા પશુધન વસ્તી ગણતરી કરવાનું અમારું આયોજન છે તો આ કાર્યક્રમ એ સપ્ટેમ્બર મહિનાથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી ચાલુ થશે અને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આ ચાલશે ચાર મહિનાનો કાર્યક્રમ છે જેમાં જિલ્લાના તમામ ગામડે ગામડે શહેરી વિસ્તારના તમામ પશુઓને અને પશુ માલિકો અને દરેક ઘરે ઘરે જઈ અને પશુઓની વસ્તી ગણતરી કરવામાં આવશે આ પશુ પશુધન વસ્તી ગણતરી કરવાથી એક જિલ્લાનો ડેટા એનાલિસિસ તૈયાર થાય છે કે જિલ્લામાં કેટલું રસીકરણ કરવું ભારત સરકારની કે ગુજરાત સરકારની નવી યોજનાઓનું અમલીકરણ કઈ રીતે કરવું જૂની યોજનામાં કઈ રીતે સુધારો કરવો અને જ્યારે કુદરતી આફત આવે રોગચાળો આવે કે અને કોઈ બાબત આવે કે પશુઓને ઘાસચારા સહાયની કે ઘાસચારાની સહાય આપવામાં આવે ત્યારે આ પશુધન નોંધણી એક મહત્ત્વનો ભાગ ભજવે છે તો આ પણ મારે જિલ્લાના તમામ પશુપાલકો અને નાગરિકોને અપીલ છે કે જ્યારે મારે જિલ્લાની ટીમ તાલુકાની ટીમ આપણા ગામમાં કે શહેરમાં આવે ત્યારે એમને પૂરતો સાથ સહકાર આપી અને તેમને પશુ નોંધણી આપની મોબાઈલ એપ દ્વારા કરાવશો